વિરોધમાં કરાયેલી માનતા પણ ભગવાન સ્વીકારતા નથી. આમ તો માનતા કરવી જ ના જોઈએ. હે, માનતા બહુ કરાય નહીં. હોય માનતા ના, પણ પાછું કોઈનું માનતા ન હોય. એ કોઈનું માને નહીં આના જેવા. હોય માનતા ના. હે, અમુક અમુક માણસો તો કલાકે કલાકે માનતા કરે હો, કલાકે કલાકે. આમ જરાકે જરાકે આમ થાય ને ત્યાં તો બે બે દીવા ને બે બે શ્રીફળ ને આમ નમ ભાવ વધારી દીધા. એવો શ્રમ આપતા રહો એમ. હે પ્રભુ, આમ થઈ જાય તો હું આમ કરીશ, આમ થઈ જાય તો આમ કરીશ, આમ થઈ જાય તો આમ કરીશ. એ રાતના મોડું થયું હોય ને ઘરે ન પહોંચ્યા હોય ને તો આ માનતા કરી નાખે. ઘરે પહોંચી જાવ ને પછી બે દીવા કરી નાખે. એટલે પહેલા તો ઘરે પહોંચ્યા પછી સીધું એ કરવાનું. મેં કીધું આમ તો સારું કહેવાય કે એ બાને. હે હા, કોઈ અટકું હોય ને કોઈ એનો કોઈ સમાધાન ના મળતું હોય અને જીવનમાં એવી મુશ્કેલી આવી હોય ને પછી તમે માનતા કરો તો બરાબર. પણ સાવ નાની નાની બાબતોમાં આપણે આમ માનતા કરીએ. ઠાકોરજીએ તો ના જ પાડી છે કે આવું તમારે મારી પાસે કરવું જ નહીં કંઈ. હે, તમારે થાય તો સેવા કરો, બાકી કોઈ અપેક્ષા વગર. માનતા એટલે એક અપેક્ષા. માનતાનો અર્થ શું થાય? કે તમને એક અપેક્ષા છે કે તમારે કંઈક પ્રાપ્ત કરવું છે ને એના બદલામાં તમે કંઈક કરો છો. આ શું થયું? આને શું કહેવાય? હે, વ્યવહારિક ભક્તિ જ કહેવાય ને કે બીજું કંઈ કહેવાય? તમે એક વ્યવહાર કર્યો છે કે તમારું કામ ઠાકોરજી ભગવાન કરે અને તમે બદલામાં કંઈક આપો, બસ આ એક વ્યવહારિક ભક્તિ છે. આમાં કાંઈ કોઈ ભક્તિનું નામો નિશાન કહેવાય નહીં. જેમાં કોઈ પણ પ્રકારની અપેક્ષા ન હોય અને પછી તમે કંઈક કરો તોય મહત્વનું છે. નિસ્વાર્થ ભક્તિ બહુ ગમે છે પ્રભુને. આપણે સવારથી સાંજ સુધી આ જ કરીએ છીએ, માગવાનું. ઓલી એક વાત છે ને કે એક ભાઈ મંદિરે જતા હતા તો એમાં પગથિયે ભિખારી બેઠા હતા. એટલે ભિખારીએ કહ્યું કે કંઈક દેતા જાઓ ને મહારાજ. એટલે ઓલા કહ્યું ભાઈ કે ભાઈ તું ધંધો કર, કંઈક કામ કર, અને માગવાનું શું કામ કરે છે, અને તારે માગવું શું કામ જોઈએ? એટલે ભિખારીએ કહ્યું કે તમે પણ એ જ કરવા જાઓ છો ને મંદિરમાં. હે, ફરક એટલો છે કે હું બહાર માગું છું ને તમે અંદર માગો છો.
बस फर्क मात्र इतना है कि मैं मंदिर के बाहर मांग रहा हूं और आप भीतर मांग रहे हो। ભિક્ષુકાનેવ ભિક્ષંતિ બોધયંતી ગૃહે ગૃહે. બોધ આપે છે, મેં નથી કર્યું એટલે આ મારો વારો આવ્યો, તમે બી કરો. ક્યારેય ભગવાન પાસે માગણી ન કરવી. એને ખબર છે કે એની રીતે એ કરતા જશે. બસ. અને કરે કે ના કરે જ ને, શું કામ ના કરે? દાખલા તરીકે તમે કોઈને ત્યાં નોકરી કરો છો તો મહિને તમારો પગાર તમને આપે છે, બરાબર? એક મહિનો તમે કોઈના ઘરે, કોઈની ઓફિસમાં નિષ્ઠાપૂર્વક તમે નોકરી કરતા હોય તો તમને મહિને દે પગાર આપે. હે? એક સામાન્ય માણસનું કામ કરવાથી મહિને તમને પગાર મળતો હોય તો ઠાકોરજીની સેવા કરવાથી શું ના મળે એની વાત છે. હા, શું ના મળે? એને આપવું જ પડે, આપ્યા વગર રહી ના શકે, દેવું જ પડે.